આખો ઉપાડી જ લીધો, હેઠે મૂરિયામાંથી ઉપાડીને કાઢીને નાખી દીધો સીધો નદીની અંદર. અવર જવર કરવાનો રસ્તો બિલકુલ બંધ થઈ ગયો. જો એ આગળ મોટ ડેમ છે, ત્યાંથી આ ધસમસતો પ્રવાહ આવ્યો હતો, ત્યાં બધું ઉડાડીને નાખી દીધું આગળ. સેલા કરી નાખ્યા, પડાની વસારેથી સેલા કરી નાખ્યા, જોઈ લો. તો મિત્રો, અત્યારે હવે હું લઈને આવ્યો છું જે વરસાદે સર્જેલી તારાજી, જે વરસાદ બાદ જે નુકસાની થયેલી છે ને એ બધી નુકસાની તમને બતાવું છું. અત્યારે આવ્યો છું આ ગઢાળાના ફાઠા ઉપર. જે આ ગઢાળાનો ફાટો છે સંપૂર્ણપણે ધોઈ નાખ્યો છે. હમણાં ત્યાં એકદમ નજીક થઈને તમને બહુ મોટા મોટા થઈને ગાબડા પાડી નાખ્યા છે કે ત્યાં હે ને ભાઈ, ગાડી તો ઠીક, મોટરસાઇકલ તો બહુ દૂરની વાત છે, પણ હાલીને હવે જવાય હગે એમ નથી. હમણાં તમને ત્યાં જ જઈને બતાવી દઉં. બાકી જો આ પાણી છે, જો એ આગળ મોટ ડેમ છે, ત્યાંથી આ ધસમસતો પ્રવાહ આવ્યો હતો, ત્યાં બધું ઉડાડીને નાખી દીધું આગળ અને ઘણી બધી નુકસાની કરી નાખી છે ભાઈ. જોઈ લ્યો, આ આ પાણી હજી એટલું ભર્યું છે. જો આ એક ખાડો અહીંયા પાડી નાખ્યો. અહીંથી એ ધસમસતો પ્રવાહ આવ્યો ને જે ઉપાડીને જો આ બધું કાઢીને નાખી દીધું, આ બધું ખોદીને નાખી દીધું આ બાજુની સાઈડમાં. હજી આ મોટા મોટા ગાબડા છે, ત્યાં જઈને તમને હમણાં હું બતાવું. કન્ટિન્યુ રહેજો આ જ વિડીયોની અંદર. જોઈ લ્યો, એવડા એવડા ગાળબા પા- આ એવડા એવડા પાણાને કાઢીને નાખી દીધા. આ પાણા બધા આ કાઢીને નાખી દીધા. કેવડી તાકાત થઈ છે પાણીની અંદર એ જોઈ લ્યો. કેવડું હોય, ઓછામાં ઓછું છે ને આ બસો અઢીસો ફૂટનું ગાબડું અહીંયા છે પાડેલું. પાણી તો જો તાજું તેલ જેવું છે. હવે આગળ બતાવી દઉં. આ મોજ ડેમ, આ મોજ નદી અને અહીંથી આ ડાયરેક્ટ સેવંત્રા જાય. બાકી પાણી મૂકે નહીં એવો ગમે એવું હોય ને તોડી વીખીને નાખી દે, પોતાની જીગા કરી લે. જોઈ લો, આ આ પાણી એટલું છે. અત્યારે આગળ થોડા ઘણા પાટિયા, ચારક પાટિયા ખોલેલા હે, એનું પાણી છે. આ થોડા થોડા પાટિયા ખોલેલા હે, ત્યાં ધીરે ધીરે આમથી આ જગ્યા કરીને અહીંયા તોડી નાખ્યું હે. એક હમણાં બતાવું, એક નાનકડું ગાબડું અહીંયા પાડી નાખ્યું. જો આ પાણી આમથી આવ્યું ને આ ધસમસતો પ્રવાહ, તે વા એક ગાબડું પાડી નાખ્યું. આ એક અહીંથી આ આ- અહીંયા ત્રણસો ફૂટનું પાડી નાખ્યું ગાબડું. આખો ઉપાડી જ લીધો, હેઠે મૂરિયામાંથી ઉપાડીને કાઢીને નાખી દીધો સીધો નદીની અંદર. હા, તોડી જ નાખ્યું. અને આ સામે જે દેખાય છે ને, જો તમને ઝૂમ કરીને બતાવું, જો આ ગઢારાનો તોડ છે, આ ગઢારાનો તોડ છે. આ ગામ ગઢાળા છે. આ ગઢાળાના લોકોને એ બધા છે ને ત્યાંથી અહીંથી વાહન લઈને પોતાનું આ આ ફાટેથી આ એક જ રસ્તો છે, એની પાસેથી જવાય એવો. આ એક જ રસ્તેથી અવર જવર કરી શકતા. તો આ ડબલ નુકસાની થઈ છે ભાઈ. એક તો છે ને ભાઈ, જો આ આવડું બધું આ એક જાતનું ડેમ જેવું જ હતું. આ બધું ભાઠો છે ને, આ ભાઠો હાજો હોય ને એટલે આ બધું પાણીનો સંગ્રહ કરતું, એક જાતે એક જાતનું પાણીનો સંગ્રહ કરતો. આમાં બ- ઘણું બધું જાજુ પાણીનો સંગ્રહ કરતો, જે ખેડૂતોને હે ને ભાઈ સિંચાઈ માટે, શિયાળુ પિત્ત માટે તરના લેવલ પણ અપ આવતા. તો તર છે જે બોર કે કૂવા હોય એની અંદર પાણીનું જે પાણીનો સંગ્રહ હોય એ લેવલ, પાણીનું લેવલ ઊંચું આવતું, એ પણ ફાયદો થતો. અને મીઠું પાણી વાપરવા મળતું અને આખું પાણીનું આ ડેમ જેવું એક આખું ભરાઈ રહેતું. એક નુકસાની એ, અને બીજી મોટી નુકસાની છે ભાઈ વાહન વ્યવહાર લઈને જે કંઈ આ અહીંથી આ થઈને જે અહીંથી ખાખી જાડિયા કે ઉપલેટા જે કોઈ જે ગામની જે કંઈ કામ હોય, દૂધની ડેરીયું હોય, દૂધ દેવા જવું, દૂધ લેવા આવવું, ઘઉં ચોખા લેવા આવવું, દવાખાને જવું, કોઈ ખાતર લેવા જવું, ખેડૂતોને કાયમી ભાઈ કંઈક ને કંઈક કામ હોય તો તમામ પોતાના કામ મૂકીને અત્યારે હે ને ઓછામાં ઓછા વીસ કિલોમીટર ફરીને જવું પડે છે. ને વીસ તો નહીં પણ ચૌદ પંદર કિલોમીટર ફરવું પડે છે. આમથી વામોટિયન વાડીએ થઈને સેવંતરા થઈને જવું પડે, બહુ વહેમણવાળું છે. અને ભાઈ આ લોકોને હે ને દર વર્ષે આ પ્રોબ્લેમ હોય. આ ભાઠો ચોમાસું આવે ને એટલે ભાઠો તોડી જ નાખે છે. બહુ બહુ તકલીફ પડે છે. આ ભાઠો તોડી જ નાખે, ગમે એવું હોય ને વરસાદ એક ઠાવકો થઈ ગયો ને એટલે ભાઠો તોડી નાખી દે, વાહન અવય આવક જાવક બંધ થઈ જાય. અને જો ભાઠો ન તોડ્યો હોય ને તો આ પારી છે, જો આ પારી તમને બતાવું, આ પારીની ઉપર ચાર ચાર ફૂટ પાણી ઉપર ઉપરથી ચાર ચાર ફૂટ પાણી ટપતું હોય. હવે ચાર ચાર ફૂટ પાણી ટપે ને એટલે હાલી નહીં, જવાય નહીં. પાટિયા બેહાડે, પાટિયા ઉપર વરસાદ બંધ થાય, પાટિયા બેહાડે, પાણીનો પ્રવાહ ઘટે, તે પછી લોકો અહીંથી અવર જવર કરી શકતા. તો જાજો વર્ષોથી આ બધા આ લોકોને આ તકલીફ છે કે ખાખી જાડિયા જવું હોય ને તો બહુ વહેમાણવાળું છે. દૂધનું નાન તેન કામ મેં કીધું એમ, અને દવાખાને ભાઈ ઓચિતાનું જવું તો બહુ જાજુ ફરવું પડે. એટલે આ બહુ મુશ્કેલીનો સામનો કરવો પડ્યો છે ભાઈ આ લોકોને. અને ભાઈ આ વખતે હે ને નુકસાની વરસાદે બહુ ઝાઝી કરી દીધી, ઝાઝી બધી નુકસાની છે. મેં તમને બતાવ્યું એમ મોલ કપા વયો ગયો, એરંડા વયા ગયા, તલ વયા ગયા, મગ વયા ગયા, મગફળીને નુકસાન છે, ખેતરુના પારા ધોવાણા છે, પારાપેટ ધોવાણા છે, હેઠા ધોવાણા છે, ડેમું તૂટી ગયા છે, આવા ભાઠા તોડી નાખ્યા છે, રસ્તા તોડી નાખ્યા છે, જીબીના થાંભલા ને કિસ્યું ને પીપળું ને બધું ઘણું બધું તોડી નાખી દીધું છે. જ્યાં એવડું બધું આ અહીંથી તો ઉપાડી નાખી દીધું, વાંથી બધું ઉપાડી નાખી દીધું છે અહીંયા. અને હવે આ પાણી પણ વયું જાય છે. આ એક ભાટો તૂટી ગયો, આ નુકસાની આ એક કે આ પાણીનો સંગ્રહ પણ હવે નહીં થાય. અને મેં તમને આગલા વ્લોગમાં બતાવ્યું એમ અને આગળના આગળ બતાવ્યું એમ, અમારે સેવંત્રામાં જે સતનામ ડેમ તૂટી ગયું છે એ પણ પાણીનો સંગ્રહ બહુ જોરદાર થતો, ત્યાં પણ ખેડૂતોને નુકસાની છે, આ પણ ખેડૂતોને નુકસાની છે. અહીંયા તો ડબલ નુકસાની છે. એક તો પાણીનો સંગ્રહનો જે થતો એ સંગ્રહ બંધ થઈ ગયો, અવર જવર થવાનો રસ્તો બિલકુલ બંધ થઈ ગયો. હવે આ લોકોને જવું તો જવું ક્યાં ભાઈ? ઘણી વખત છે ને ભાઈ એમરજન્સીમાં કંઈક કામ નીકળે અને પોતાનો ટાઈમ ના હોય ને તો એ ટૂંકા ટાઈમની અંદર ખાખી જાળિયાથી કામ પતાવી લેતા. તો હવે એને સેટ આમ ફરી ફરી ઘણી બધી જવું જોઈએ. હજી એક વખત બતાવી દઉં, જો આ પાણી બધું વયું જાય છે, જોઈ લ્યો. એ બધું બે ગાબડા બતાવ્યા, હજી એક ત્રીજું ગાબડું પણ જો આગળ પડેલું છે. જો વાર્યું તમને ઝૂમ કરીને બતાવવાની કોશિશ કરું. હા, જો જો આ બરાબર, જો આ પણ એક ગાબડું છે, એ પણ અહીંથી અંદાજો નથી લગાડી શકતા, પણ મારા ખ્યાલથી સિત્તેર એંસી ફૂટ તો હશે જ એ પણ ગાબડું. એક ગાબડું ન્યા પણ પડેલું છે, એક ગાબડું જો અહીંયા, જો આ તોડી નાખ્યું ને બધું, જો ત્યાંથી છેટ અહીંયા સુધીનું જો આ બધું તોડી નાખ્યું. પછી એક ગાબડું વાં છે.
એક તો આ સીધે સીધું જો તળ ઉતરતા જ ગાબડું પડેલું છે. આવા નાના મોટા તો પાંચ છ ગાબડા પડેલા હે ભાઈ આમાં. આ તુરદાળ જોઈ લ્યો, તુરદાળની હલાકી બતાવું, જોઈ લ્યો. આ તુરદાળ પૂરું થઈ ગયો, ઊભી હુકાઈ ગઈ વરસાદને કારણે. અને એને જો ઓલા બીજા પડામાં છે તુરદાળ, એમાં પસાટે વહી ગઈ. આગળ એમાં સારું છે, પસાટે તો એ વહી ગઈ. પૂરું કરી નાખ્યું ભાઈ બધુંય. એટલે આ કપા જોઈ લ્યો, હુકાઈ ગયો. સેલા કરી નાખ્યા, પોળાની વરસાદેથી સેલા કરી નાખ્યા, જોઈ લ્યો. એ આ બાજુ વાંધો નથી, આ બાજુની સાઈડમાં, બાકી આ બધું હુકાઈ હુકવી નાખ્યું છે. આમાં પણ એરંડા હતા, એ પસાટે સહેજ અડધા પડા સુધી વયા ગયા. આ પાણી ભરાણું હોય ને બધા વયા ગયા સહેજ આખા પડામાંથી અડધે અડધે સુધી રહ્યા. તો ભાઈ આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરી છે. અને આ વિડીયોને છે ને બને એટલો શેર કરી નાખો, ફૂલ જેટલો બને એટલો શેર કરી નાખો, એટલે બધાને ખબર પડે કે ભાઈ વરસાદમાં કેવડી બધી નુકસાની થઈ છે. બહુ જાજી નુકસાની ખેડૂત મિત્રોને, જીબી વાળાઓને બધાને નુકસાની છે. રોડ રસ્તા એટલા ધોઈ ધોઈ નાખ્યા, ડેમ તોડી નાખ્યા, એરંડા કપામાં બધે નુકસાની જ છે. એટલે બને એટલો શેર કરી નાખજો. નવો આવ્યા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયોને લાઇક કોમેન્ટ કરતા ભૂલતા નહીં. અને ફરી પાછા મળશું કાલ સાંજે સાડા પાંચથી છ વાગે. ત્યાં સુધી બધાને રામ રામ ને સીતારામ, જય મુરલીધર, જય મા મોગલ. અને ભગવાન આવા અતિવૃષ્ટિથી બધાને બચાવે એ જ પ્રાર્થના.